Praise the Lord. Good morning, સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. ફરીવાર આપણે આપણા ઈશ્વર પ્રભુની હજુરમાં નમી શક્યા છે. હાલેલુયા. ફરીવાર આપણે આપણા જીવતા ઈશ્વરની પવિત્ર હાજરીમાં મળી શક્યા છે અને આજે સવારમાં પણ આપણને ગૌરવ પ્રાપ્ત થયું છે કે આપણે આપણા પ્રભુને મળીએ, તેમની પવિત્ર હાજરીમાં નમીએ, તેમની સ્તુતિ કરીએ, તેમની આરાધના કરીએ. Hallelujah, praise the lord. અને ખરેખર વાલા મિત્રો, આ આજે પહોરનો પ્રથમ સવાર સવારના સમયમાં ચમત્કાર છે કે આપણે જીવતાઓની ભૂમિ પર છે, આપણને જીવતાઓની ભૂમિ પર ગણવામાં આવ્યા છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરતા, પ્રભુની આરાધના કરતા આજના દિવસમાં આપણે આગળ વધીએ. ઘણા બધા યુદ્ધો આપણા જીવનમાં ચાલતા હોય છે, નહીં? દુઃખના, મુશ્કેલીઓના, આર્થિક પ્રશ્નોના, કૌટુંબિક રીતે પ્રશ્નોના અને ઘણા બધી ઘણી બધી એવી બાબતો છે જેની પર આપણે ઘણીવાર જીત મેળવીએ છીએ અને ઘણી બધી વખત આપણે જીત મેળવતા નથી. એવી બાબતો હોય કે જે જગતને માટે અશક્ય હોય, પરંતુ વાલા મિત્રો, યહોશુઆના પુસ્તકમાં છઠ્ઠા અધ્યાયમાં આપણે જોઈએ તો ત્યાં યરીખોનું પતન એવું હેડિંગ આપ્યું છે, નહીં? અને યરીખો એ સમયમાં બહુ બધી રીતે સમૃદ્ધ એવું એ શહેર હતું. સોનું, રૂપો, પૈસે ટકે અને ઘણી બધી રીતે એ શહેર માલ મિલકતથી ભરપૂર હતું અને તેનું રક્ષણ કરતો એક જબરજસ્ત કોટ હતો. અને દેવે યહોશુઆને કહ્યું હતું કે આ તમને આ શહેર હું આપીશ, પણ કેટલીક કન્ડિશન્સ, કેટલીક આજ્ઞાઓ, કેટલીક દોરવણી દેવ યહોશુઆને આપે છે અને યહોશુઆ લોકોને એ પ્રમાણે બધું જણાવે છે. અને એ સમયમાં લોકો પણ જેમ યહોશુઆએ કહ્યું એ પ્રમાણે માને છે. સાત દિવસ સુધી પ્રદક્ષિણા કરવાની, કરાર કોષ લઈને ઉંચકીને જ આગળ ચાલવાનું, રણસિંગડા રણસિંગડા સાથે, હથિયાર સાથે, પણ કે છ દિવસ મૌન રહેવાનું, ખાલી પ્રદક્ષિણા કરવાની. આખો દિવસ ચાલવાનો, યદ આખો દિવસ ચાલવાનું અને યરીખો શહેરની આસપાસ, મતલબ કે આખા ગોળાકારમાં એનો એ કોટનો ગોળાકાર જે પ્રમાણે બનતો હોય અથવા એ જે પ્રમાણે કોટ હોય એની આસપાસ ફરવાનું. બહુ ગજબની બાબત છે. આજે તો જો ચાલીને અહીંથી ચર્ચમાં જવાનું હોય તો આપણને તકલીફ પડે છે, નહીં? આપણે ચોક્કસ માણસોની ક્ષમતા અને ઉંમર ને બધું ઘણું બધું નોંધમાં લે છે, પણ અહીંયા તમે જુઓ તો તેઓ સતત સેવન ડેઝ સુધી, પછી ખાલી હાથે નહીં, કોષ ઉચકનારા આગળ, પછી રણશિંગડાવાળા અને હથિયાર બંધ પાછળ બીજા બધા માણસો. બીજી બધી બાબતો લખવામાં આપણે જાણતા નથી, ખોરાક કે પાણી એ બધા વિશે, પણ સેવન ડેઝ સુધી તેઓ ચાલ્યા. સિક્સ ડેઝ સુધી વન ટાઈમ, અંદર ડે ઓફ સેવન્થ, સાતમા દિવસે, સેવન્થ ડે તેઓ સાત વાર ફર્યા અને ત્યારબાદ યહોશુઆએ કહ્યું, લડાઈનો હોકારો કરો, રણશિંગડો વગાડો. ત્યારે એ કોટ પત્તાની મહેલની જેમ, આપણી કહેવત પ્રમાણે, એ નીચો, મતલબ આખો તૂટી પડ્યો. લોકો સીધા ચાલીને ગયા સ્ટ્રેટ. ઈશ્વરે આ જીત અપાવી. યહોશુઆ સાથે વાત કરી, ઇન્સ્ટ્રક્શન આપી. તેણે દેવની આજ્ઞાઓ માની, ધીરજ રાખી, આધીન રહ્યા. માણસો જે ફરતા હતા એ બધા ઈશ્વરને આધીન રહ્યા, ધીરજ રાખી, આજ્ઞાઓ પાડી. યહોશુઆ પર જેમ ઈશ્વર તરફ હોય એમ દેવ પર ભરોસો રાખ્યો. એક પથ્થર માર્યા વગર એ કોટ તૂટી ગયો. Hallelujah, praise the lord. મુખ્ય બાબત આધીનતા, ધીરજ, આજ્ઞા પાલન, ઈશ્વરની દોરવણી. અને જ્યારે આ બાબતો પણ આપણા જીવનમાં હોય છે ત્યારે ગમે તેવા મુશ્કેલીના કોટો આપણા જીવનોમાં હોય, પ્રશ્નો હોય, તો તે તૂટી જાય છે. Hallelujah, praise the lord. દેવે બધું આપણા હાથમાં સોંપ્યું છે. જેમ યરીહો શહેર માટે દેવે કહ્યું, મેં તમને આપ્યું છે, તમે વિજય થશો. અને આપણને પણ જીવન આપ્યું છે પ્રભુએ, અને એના પર વિશ્વાસ કરવા દ્વારા એમનામાં આપણે પણ વિજયી થવાના છે. આપણા વિશ્વાસ પ્રમાણે આપણે જીત મેળવવાના છે, પણ એના માટે આપણું જીવન ઈશ્વરને આધીન હોવું બહુ જ જરૂરી છે. આજ્ઞાઓ પાળવી, સાથે ધીરજ પણ રાખવી એ પણ બહુ જરૂરી છે. અને ઈશ્વરને ન ગમતી બાબતોથી સતત દૂર રહેવું એ પણ બહુ જરૂરી છે. કેમ કે વચન એવું કહે છે, વાલા મિત્રો, કે જે અંત સુધી ટકશે એ જ તારણ પામશે.
Praise the Lord, hallelujah. આવો આપણે ટૂંકા મનનમાં બાદ આપણે નાની પ્રાર્થનામાં ભાગ લઈએ, પ્રભુની આગળ નમી જઈએ, એ આધીનતા માગીએ, આજ્ઞા પાલન માગીએ, ઈશ્વરની દોરવણી માગીએ. જેમ પાઉલ કે છે એમ કે હું તેમની સહાયથી બધું કરી શકું છું. આપણે પણ એ બધી બાબતોને માટે પ્રભુની સહાય અને મદદ માગીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આજની સવાર, તેના દરેક કલાકો અમે તમારા હાથમાં સોંપી દઈએ છીએ. અમારા હાથના કામોને તમારા હાથમાં સોંપી દઈએ છીએ. અમારી સર્વ પ્રકારની જરૂરિયાતોને તમારા હાથમાં સોંપી દઈએ છીએ. અમારી સર્વ મુશ્કેલીઓને તમારા હાથમાં સોંપી દઈએ છીએ. અમારી સર્વ ચિંતાઓને તમારા હાથમાં સોંપી દઈએ છીએ અને અમારા સર્વ સારા કામો જે અમારા જીવનમાં બને એના માટે પણ અમે તમારી આગળ, અમારા જીવનમાં જે સારા કામો બને એના માટે અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. તમારી દ્રષ્ટિ અમારા પર રહે, તમારી કૃપા, કરુણા, દયા એ મારી આસપાસ રહે. તમારો વિંધાયેલો હાથ સદા સર્વદા અમારા પર રહે. તમે અમે તમારા લોહીમાં સતત કવર રહીએ અને સર્વ પ્રકારની બુરાઈઓથી બચતા રહીએ, પાપ કરવાથી દૂર રહીએ, તમને મહિમા આપવામાં, તમારી સ્તુતિ કરવામાં, તમારી આરાધના કરવામાં આગળ રહીએ, તમારું ભજન કરવામાં આગળ રહીએ, એવું તમે થવા દેજો પ્રભુ. જેઓ અત્યારે આ નાની સંગતમાં હાજર છે પ્રભુ, સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, જુદા જુદા પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો, હતાશા, નિરાશાથી, કમજોરીઓથી, ચિંતાઓથી, સંકટોથી, મુશ્કેલીઓથી ઘેરાયેલા છે પ્રભુ, બધાને આજે તમે એમાંથી બહાર કાઢજો. એ બધા કોટોને પ્રભુ તમે આજે તોડી નાખશો પ્રભુ, અને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી તેમના ઘરો ભરાઈ જાય. આનંદ અને સ્તુતિ આરાધનાના નાદ અને પોકાર તેમના ઘરોમાં સંભળાય. સાંજના સમયના પ્રાર્થનાના સમયે પ્રભુ દરેક ઘરમાંથી પ્રભુ આજના દિવસના અંતે પ્રભુ તેઓ તમારો મહિમા પ્રગટ કરી શકે એવી રીતના તમે અત્યારે તમે બધાને પુષ્કળ આશીર્વાદિત કરો. હા પ્રભુ, આજની સવાર પ્રભુ એને એક એક કલાકો પ્રભુ પુષ્કળ આશીર્વાદિત થાવ. પ્રભુ અમે પ્રાર્થીએ છીએ કે જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય જલ્દીથી આવો. જેઓ બદફેલીઓમાં જીવન પસાર કરી રહ્યા છે એમના માટે પણ અમે દયા યાચના કરીએ છીએ. તેમને ક્ષમા કરો, માફ કરો અને તમે તેમને પસ્તાવિક હૃદય આપો એવી પ્રાર્થના કરીએ છીએ. તેમનું જીવન બચી જાય એવું થવાનું. બીજા ઘણા આત્માઓ તમારા પર વિશ્વાસ કરે, તમારું નામ મળે એના માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ. સુવાર્તાના માર્ગો ખુલે એના માટે પણ પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ માદા છે, હોસ્પિટલમાં છે, હોસ્પિટલની બહાર છે, આઈસીયુના રૂમમાં છે, ઓક્સિજનના બોટલ પર છે, વેન્ટિલેટર મશીન પર છે, ઘરના પોતાના રૂમમાં બિછાના પર છે, સર્વ લોકો પોતાનું બિછાનું ઉચકીને ઊભા થઈ જાય, ચાલતા થઈ જાય, દોડતા થઈ જાય, સાજા થઈ જાય, કેન્સરમાંથી, લકવામાંથી અને જે તે રોગ નિદાન થયો હોય એમાંથી તેઓ સાજા થાય અથવા જે રોગ તેમનો કષ્ટ હોય એમાંથી તેઓ સાજા થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઓગણચાલીસ ફટકાને કબૂલ કરીએ છીએ, સાથે પાપોની પર ક્ષમા માંગીએ છીએ. તમે પાપ માફ કરનાર પ્રભુ છો અને તમે ચંગાઈ આપનાર પ્રભુ છો. સર્વ લોકો માટે અમે અમે આજે પ્રાર્થનામાં જે લોકો છે માટે કબૂલ કરી લઈએ છીએ પ્રભુ. હા પ્રભુ, ઘણા બધા ઘરોમાં લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો છે પ્રભુ, એને તમે દૂર કરો પ્રભુ. ઘણા બધા લોકોના જીવનોમાં, સેવક સેવિકાઓના જીવનમાં છે પ્રભુ, બધી બાબતો તમે દૂર કરો પ્રભુ. હા પ્રભુ, દરેકના રોજગારને આશીર્વાદ આપો, નોકરી ધંધાને આશીર્વાદ આપો, આવકના સાધનને આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો. અને પ્રભુ તમારા બાળકોને પ્રભુ તમે અત્યારે આ સમયે, આ પળે, આ મિનિટે પ્રભુ વિદેશ જવાના માટેના તેમના સગળા માર્ગોને ખુલ્લા કરો, આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, ભણવા માટે, નોકરીમાં પ્રમોશન માટે પરીક્ષામાં પાસ કરો. જેમને પ્લોટ વેચે છે પ્લોટ વેચે, મકાન ખરીદી શકે પ્રભુ પિતા, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે. તમારી સેવિકાના ખેતરમાંથી અવૈધ નામો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પવિત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં દૂર થઈ જાય એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ.
વિધરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગો અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. દરેક સેવક અને સેવિકાની સેવાઓને તમે આશીર્વાદિત કરજો અને તેમના ઘરોનું ભરણ પોષણ કરજો. અમારી પણ સેવાને તમે આશીર્વાદિત કરો, જે કંઈ નાના મોટા પ્રશ્નો છે એને દૂર કરો. અને પ્રભુ આકાશના દેવ, તમે જેમ નહેમ્યાની પ્રાર્થના સાંભળી એમ અમારી બંને બાબતોને માટે અને આગળની જરૂરિયાતો માટે પ્રભુ અમારા માટે પણ તમે પ્રાર્થનાઓ સાંભળજો. દરેક વિશ્વાસી ભાઈ બહેનો પ્રભુ આજે તમારા દ્વારા આશીર્વાદિત થાય, તંદુરસ્ત થાય પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી મળે અને સાંજે આભાર સ્તુતિ કરવાની મળે તક મળે. પાપોની ક્ષમા કરજો અને સાંજે રવિવાર લઈને આવજો તમારી સમક્ષ એવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ આપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.